પોરબંદરના માછીમાર આગેવાન અને ઇન્ડિયા પાકિસ્તાન ફિશ ફોરમના રાષ્ટ્રીય કારોબારી સભ્ય એવા જીવનભાઈ ચુંગી દ્વારા પાકિસ્તાનમાં બંધક ભારતીય માછીમારો અને બોટ બાબતે લોકસભાના વિરોધ પક્ષના નેતાને પત્ર લખી રજૂઆત કરી છે.
અમે થોડા દિવસ પહેલાં એક રાહુલ ગાંધી, જે વિરોધ પક્ષના લોકસભાના નેતા છે, એને એક પત્ર લખ્યો છે કે જે પાકિસ્તાનમાં છેલ્લા ત્રણ વર્ષ થયા લોકો જે માછીમારના ત્યાં સબળે છે, તો એ લોકોને તાત્કાલિક રીતે રાહત આપી કે છોડાવી અને તાત્કાલિક એને રિલીઝ કરાવે એવી લોકસભામાં અને મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને રજૂઆત કરે એવી અમારી માંગણી હતી. પણ વસ્તુ એ છે કે અમે અત્યારે ત્રણ વર્ષની અંદર વિદેશ મંત્રીને મળ્યા છે, પરસોત્તમ રૂપાલા જે મત્સ્ય મંત્રીને મળ્યા છે, ગુજરાતમાં મુખ્યમંત્રીને મળ્યા છે, એ સિવાયના ઉમેશ પટેલ છે, દીવ દમણના એમપી છે, એને લોકસભામાં રજૂઆત કરી પણ અત્યાર સુધી જેટલા બસો ને સત્તર માછીમારો છે એને કંઈ રિલીઝ થવાનો ઓર્ડર નથી. છેલ્લા ત્રણ વર્ષની અંદર પાંચ જણા માછીમારો ગુજર્યા. ગઈ ગઈ ગઈકાલે એક બોડી આવી, છ જણા ગુજરી ગયા, પણ ત્યાંથી ડેડ બોડી આવે છે પણ માછીમાર નથી આવતા. એકસો અગિયારસો ને એકાસી બોટો છે બે હજાર ત્રણથી, એ પણ નથી આવતી. બે હજાર આઠની અંદરમાં એક જ્યુડિશિયલ કમિટીની રચના થઈ હતી. જ્યુડિશિયલ કમિટીની રચનામાં એવું નક્કી થયું હતું અને બંને દેશોના જે સુપ્રીમ કોર્ટના જજ હોય કે વકીલ હોય, એ લોકોની જ્યુડિશિયલ કમિટી ભારતના ત્રણ અને પાકિસ્તાન એ બે હજાર આઠમાં નક્કી થઈ હતી અને છેલ્લે બે હજાર તેર સુધી આ દિલ્હીની અંદર હું પણ હાજર હતો, ત્યાં છેલ્લે મળી હતી. પછી આ સરકાર, ભાજપ સરકાર આવ્યા પછી કમિટી પણ રદ કરી, જેનાથી અમારા એ કમિટી, જ્યુડિશિયલ કમિટીના કારણે અમારા માછીમારો જલ્દી છૂટતા, કોઈ બોર્ડર ભૂલથી ક્રોસ કરી ગયો જલ્દી છૂટતા. આ જ્યુડિશિયલ કમિટીની કામગીરી હતી, છતાં પણ આ હતી. જ્યુડિશિયલ કમિટીની માંગણી કરી છતાં વડાપ્રધાનશ્રી કે ભાજપ સરકાર રજૂ નિમણૂક કરતી કે નથી આ માછીમારની ચિંતા. એટલે અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે આ લોકોને રાહુલ ગાંધી થ્રુ વડાપ્રધાનને રજૂઆત કરીને તાત્કાલિક જે બસો ને સત્તર જણા છે એમાં જે એકસો ને નેવાસી જેટલાની જે સજા પણ પૂરી થઈ ગઈ છે, ખોટા સપડે છે અને બોટો લગભગ છસોથી પાંચસોથી છસો બોટો આવી શકે છે, એને તાત્કાલિક રિલીઝ કરે એ માટે અમે રાહુલ ગાંધીને પત્ર લખ્યો.